આજના વિડીયોમાં તમને જણાવીશ કે તમારી મહેનતથી કમાયેલા રૂપિયાનું તમારે રોકાણ ક્યાં કરવું, પોસ્ટ ઓફિસમાં કરવું કે મ્યુચ્યુઅલ ફંડમાં કરવું, આ તમામ માહિતી આજના વિડીયોમાં આપીશ. તો વીડિયો શરૂ કરવી પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે પણ રોકાણ કરવાનું ઈચ્છતા હોય અને બચત કરવાનું ઈચ્છતા હોય તો તમારે રોકાણને લગતા એવા ઘણા બધા વિકલ્પો છે જેને કાળજીપૂર્વક આપણે સમજી વિચારીને પસંદ કરવા જોઈએ. ઘણા બધા રોકાણના વિકલ્પો હોવાથી રોકાણકાર તરીકે અનેક વિકલ્પો અંગે વિચારવાની જરૂર રહે છે. મ્યુચ્યુઅલ ફંડ અને પોસ્ટ ઓફિસની યોજનાઓ આપણા નાણાકીય લક્ષ્યાંકો પ્રાપ્ત કરવા માટે સૌથી વિશ્વસનીય રોકાણના વિકલ્પો છે. જ્યારે કેટલાક રોકાણકારો પોસ્ટ ઓફિસની યોજનાઓ પસંદ કરે છે તો કેટલાક રોકાણકારો મ્યુચ્યુઅલ ફંડને પસંદ કરે છે. એમાં મિત્રો, મ્યુચ્યુઅલ ફંડમાં એસઆઈપી, વન ટાઈમ એસઆઈપી પણ આપણે કરી શકીએ છીએ. હવે હું તમને જણાવીશ કે પોસ્ટ ઓફિસ અને મ્યુચ્યુઅલ ફંડ બંનેમાં આપણે કઈ જગ્યાએ રોકાણ કરવું જોઈએ. તો સૌપ્રથમ હું તમને મ્યુચ્યુઅલ ફંડ વિશે જણાવું કે મ્યુચ્યુઅલ ફંડ શું છે. ઘણા બધા લોકોને ખ્યાલ નહીં કે મ્યુચ્યુઅલ ફંડ શું છે. તો મ્યુચ્યુઅલ ફંડ મિત્રો, આપણે એક એવી યોજના, સામૂહિક રીતે એક એવી યોજના છે જેમાં બધા રોકાણકારો પૈસાનું રોકાણ કરે છે. એ જે ભંડોળ ભેગું થાય છે પૈસાનું, એમાં મિત્રો ફંડ મેનેજર હોય છે. એ ફંડ મેનેજર છે એ આપણા જે રોકાણ કરેલા નાણાં છે એનું શેર માર્કેટમાં, સ્ટોકમાં, બોન્ડ્સમાં, ત્યારબાદ મની માર્કેટમાં, ત્યારબાદ સિક્યુરિટીઝમાં રોકાણ કરે છે અને જે એમાંથી મુનાફો મળે છે એ આપણે રોકેલી રકમ પર આપણને રિટર્ન પાછું મળે છે. તો આવી રીતના આમાં આપણને ઇન્ટરેસ્ટ મેળવી શકીએ છીએ. હવે હું તમને એ જણાવું કે મ્યુચ્યુઅલ ફંડ શું છે એ તો આપણે જાણી લીધું, પણ પોસ્ટ ઓફિસની યોજનાઓ શું છે તે એ પણ આપણે જાણીએ. તો પોસ્ટ ઓફિસની યોજનાઓ મિત્રો શું છે? પોસ્ટ ઓફિસની યોજના ભારત સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલી છે, જે યોજનાઓનું સંચાલન પોસ્ટ ઓફિસ દ્વારા કરવામાં આવે છે. એમાં મિત્રો અલગ અલગ યોજનાઓનું એકાઉન્ટ આપણે પોસ્ટ ઓફિસમાં ખોલી શકીએ છીએ, જેનું અલગ અલગ વ્યાજદર આપણને મળશે. મિત્રો, એમાં આપણે એકી સાથે પૈસા મેકી શકશું અને મંથલી મંથલી બચત કરવી હોય તો એવી પણ યોજનાઓ છે. એમાં મિત્રો મુખ્યત્વે યોજના વિશે વાત કરું પોસ્ટ ઓફિસની, તો રિકરિંગ ડિપોઝિટ છે જેને આરડી તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ નેશનલ સેવિંગ ટાઈમ ડિપોઝિટ એ એક એફડી જેવી છે. એક વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ એવી રીતના આપણે એફડીમાં લમસમ રકમ મેકી શકીએ, જેનું અલગ અલગ વ્યાજદર આપવામાં આવે. એવી જ રીતના સિનિયર સિટીઝન માટે પણ યોજના ચલાવવામાં આવે છે, જેનું હાઈએસ્ટ આઠ પોઈન્ટ બે ટકા જેવું વ્યાજદર આપવામાં આવે. ત્યારબાદ પબ્લિક પ્રોવિડન્ટ જે પંદર વર્ષવાળી યોજના છે, સુકન્યા સમૃદ્ધિ યોજના જે દીકરીઓ માટેની યોજના પોસ્ટ ઓફિસમાં ચલાવવામાં આવે છે. ત્યારબાદ એનએસસી એટલે કે નેશનલ સેવિંગ સર્ટિફિકેટ છે, જે પાંચ વર્ષ માટેનું આપણે એક જાતનું એફડી કરાવી શકીએ. ત્યારબાદ કિસાન વિકાસ પત્ર એટલે કે ડબલમાં પૈસા મેકવો હોય તો તે યોજના ચાલે છે. તો આવી રીતના પોસ્ટ ઓફિસની યોજનાઓ ચલાવવામાં આવે છે. હવે હું તમને મ્યુચ્યુઅલ ફંડમાં આપણે રોકાણ કરવું જોઈએ કે પોસ્ટ ઓફિસમાં એની માહિતી તમને આપી દઉં કે બંને વચ્ચેનો તફાવત શું છે. તો મ્યુચ્યુઅલ ફંડ છે એ મિત્રો મેં તમને આગળ જણાવ્યું કે આપણા પૈસાનું રોકાણ શેર માર્કેટમાં, અલગ અલગ બોન્ડ્સમાં, ત્યારબાદ મની માર્કેટમાં, ત્યારબાદ સિક્યોરિટીઝ સંપત્તિ ખરીદવામાં, એવી રીતના અલગ અલગ જગ્યાએ આપણા પૈસાનું રોકાણ કરવામાં આવે છે. જ્યારે પોસ્ટ ઓફિસમાં આપણે રોકાણ કરીએ છીએ, બચત કરીએ છીએ, ત્યારે તે સંપૂર્ણપણે ગવર્મેન્ટમાં ગણાય છે, એટલે કે એનું તમામ આપણે જે રોકાણ કરીએ છીએ ભારત સરકારમાં કરવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, બીજું હું તમને જણાવી દઉં કે શેર બજારમાં આપણે જે રોકાણ કરીએ છીએ એ શેર માર્કેટ સિક્યુરિટીઝમાં થતું હોવાથી એમાં ઘણો બધો ફેરફાર થાય છે સમયાંતરે, તો એમાં આપણને હાઈએસ્ટ રિટર્ન પણ મળે છે અથવા જોખમ પણ વધારે રહેલું છે. તેની સામે પોસ્ટ ઓફિસમાં જે રોકાણ આપણે કરીએ છીએ સંપૂર્ણપણે સરકાર દ્વારા સુરક્ષિત હોવાથી ગેરંટેડ રિટર્ન આપણને મળે છે. એની સામે મ્યુચ્યુઅલ ફંડમાં મિત્રો જે આપણે રોકાણ કરીએ છીએ, એસઆઈપી કરીએ છીએ, એ માર્કેટ આધારિત હોવાથી વધુ ફ્લેક્સિબલ રિટર્ન આપણને આપે છે. જ્યારે પોસ્ટ ઓફિસ કરતાં આપણને મ્યુચ્યુઅલ ફંડમાં વધારે રિટર્ન મળતું હોય છે, એની સામે પોસ્ટ ઓફિસમાં ગેરંટેડ રિટર્ન આપણને મળે છે. હવે વાત કરું મ્યુચ્યુઅલ ફંડમાં નિયમન કરતા મિત્રો, સેબી દ્વારા નિયમન કરવામાં આવે છે મ્યુચ્યુઅલ ફંડનું, જ્યારે પોસ્ટ ઓફિસની સ્કીમોનું નિયમન ડાયરેક્ટ ભારત સરકાર દ્વારા કરવામાં આવે છે. હવે મિત્રો, હું મ્યુચ્યુઅલ ફંડ અને પોસ્ટ ઓફિસનો આ ફાયદા અને ગેરફાયદા વિશે વાત કરીએ તો જો આમાં મ્યુચ્યુઅલ ફંડ છે એનો ફાયદો શું છે, તો એમાં મિત્રો આપણે વૈવિધ્યકરણ, વ્યવસાયિક સંચાલન, ઉચ્ચ વળતરની સંભાવના અને રોકાણની ઉપાડની સુગમતા. એટલે કે મિત્રો, મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવાનો સૌથી મોટો ફાયદો એ છે કે એમાં મિત્રો આપણને પોસ્ટ ઓફિસ કરતાં ઘણું બધું જ હાઈએસ્ટ રિટર્ન આપણને જોવા મળે છે. જ્યારે મિત્રો એમાં લિક્વિડિટી પણ વધુ હોય છે પોસ્ટ ઓફિસ કરતાં, ગમે ત્યારે તમારે પૈસાની જરૂર પડી હોય તો ગમે ત્યારે તમે પૈસા ઉપાડી શકો છો. જ્યારે એની સામે પોસ્ટ ઓફિસમાં ઘણી બધી યોજનાઓમાં લોકિંગ પીરિયડ હોય છે, ત્રણ વર્ષનો ને એવી રીતના લોકિંગ પીરિયડ હોય છે, અને ઘણી વખત એમાં આપણે પૈસા જો જોતા હોય ને ઉપાડી લઈએ તો આપણને સેવિંગ એકાઉન્ટનો વ્યાજદર આપવામાં આવે છે, એટલે કે ચાર ટકા જેવું વ્યાજદર આપે છે. હવે મિત્રો, મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવાના ગેરફાયદા પણ તમને જણાવી દઉં. તો એમાં મિત્રો આગળ જણાવ્યા પ્રમાણે બજારનું જોખમ હોય છે, ઘણી વખત ઉચ્ચ રિટર્ન પણ આપે છે અને કંઈક માઇનસમાં રિટર્ન પણ આપે છે. બજાર નીચી હોય તો તમને સાવ નહિવત જેવું રિટર્ન પણ મળે છે. સરકાર દ્વારા પોસ્ટ ઓફિસ કરતાં એમાં વધારે ટેક્સ લેવામાં આવે છે. મ્યુચ્યુઅલ ફંડ જ્યારે તમે રિટર્ન પાછું ઉપાડો છો ત્યારે તમને વધારે ટેક્સ લેવામાં આવશે. ત્યારબાદ મેનેજમેન્ટ ફી છે. આખું મ્યુચ્યુઅલ ફંડનું મિત્રો એક ફંડ મેનેજર ઉપર આધાર રાખે છે કે શેમાં એ રોકાણ કરશે અને આપણને કેવું રિટર્ન મળશે. તો મિત્રો, આ હતા મ્યુચ્યુઅલ ફંડના ફાયદા અને ગેરફાયદા. હું તમને પોસ્ટ ઓફિસના ફાયદા અને ગેરફાયદા વિશે જણાવી દઉં. તો પોસ્ટ ઓફિસનો મેઇન ફાયદો એ છે કે આપણે સંપૂર્ણ સરકાર દ્વારા સમર્થિત હોવાથી આપણને ગેરંટેડ લાભો મળે છે અને રિટર્ન જે આપે છે સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલું ગેરંટેડ રિટર્ન મળે છે. જ્યારે એનો ગેરફાયદો હું તમને જણાવી દઉં તો મ્યુચ્યુઅલ ફંડની સરખામણીમાં ઓછી રિટર્ન મળે છે અને કેટલીક યોજનાઓમાં મર્યાદિત રિટર્ન આપવામાં આવે છે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.